જોઈ લો, અને આ બાજુ છે મોટી મૂર્તિ છે હનુમાન દાદાની. જો આ બાજુ હનુમાન દાદાની મૂર્તિ છે પેલી. જય માતાજી મિત્રો. જો આપણે આટલે હવે પહોંચ્યા છે જે બાર શિકોતર મંદિર છે ઈ કને, અને જે પોણે ચડાવે છે જગ્યાએ આપણે પહોંચ્યા છે અને ઈથી જવાનું છે પી આગળ બહુચરમાના દર્શન કરવા માટે. જો તો આપણે હવે દર્શન કરી લઈએ પહેલા. જો રાજ ને પરેશ ને ભોનો ને હવે પાછળથી આવ્યા છે, તો આપણે દર્શન કરીને પછી જવાનું છે આગળ. તો આપણે દર્શન કરી લઈએ. બહુચરમાં જવાનું, બહુચરાજી દર્શન કરવા માટે. તો જો આ રહ્યું મંદિર. શું લઈ લે, લે આર્યા
તમે બોટલ લીધી? હું લઈ લઉં.
લઈ લે, દસ રૂપિયા લઈ લે, દસ રૂપિયા બોટલ લઈ લે. જો મિત્રો, લે આમાંથી લઈ લે, વીસ રૂપિયા ઘાટ આ જોડે પચાસની એક જ લે. હા, આરે આરે પચાસનો જ લઈ લે.
પચાની જ છે.
હા, તેનું વાંચી જાય. જો બુન ને માસીને ચડાવે છે પાણીની બોટલ, તો આપણે તો દર્શન કરી લઈએ. લેવા ગયો કઈ માસી પાણી થોડી ચડાવી તમે પી લેજો. જો આ છે બાર પૂર્વજનું મંદિર. જો જો માસી ચડાવ્યું પાણી. કને ચા નાસ્તાની પણ વ્યવસ્થા સારી છે. જો જે બી શ્રદ્ધાળુ આવે એમને ચા નાસ્તો કરાવડાવે છે. જો અમે પરેશ ને રાજુ માસીને અમે બધા ચા નાસ્તો કરી પછી મિત્રો જવાનું છે આપણે બહુચરાજી દર્શન કરવા માટે. અમે જે શંકરપુર છે એ જગ્યાએ અમે પહોંચી ગયા છે. પેલા મંદિરે દર્શન કરીને હવે શંકરપુર અમે આવ્યા છે દર્શન કરવા માટે બધા મિત્રો. જો પેલા બધા ફોટો પર આવી આવો રાજુ. જો અમારે રાજુ બે દિવસથી અમારી સાથે સાથે જ છે. હું, રાજુ ને બધા ભાઈબંધો અને અમારે આ ભાઈ રહ્યા ને જે એ ભાઈને ફોટો પડાવવાના બહુ શોખ છે અમારા પરેશભાઈને. જો આ છે કુણાલ, કાલ્પિક, પરેશ, કમલેશ, પેલા બે ભોણા અને અમારે રાજુ કીર્તિભાઈનો બાબલો. અને માર્કેટમાં એમણે ચાની લારી છે, ચાય પણ જોરદાર બનાવે છે. જો અને આજે જો કેટલી વસ્તી છે મિત્રો. આપણે જઈએ છીએ હવે અંદર દર્શન કરવા માટે બહુચર બહુચરમાના. જો ટોટોના બહુચરાજી ધામ માતાજીનું છે. જો આ જગ્યા ઉપર આપણે આવી ગયા છીએ. જો હે જો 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 આપણે અંદર આવી ગયા છે માતાજીના દર્શન કરવા માટે. મિત્રો, અહીંકને પણ ભીડ વધારે છે, જો તમે જોઈ શકો છો. જો જો આવ્યો એમિલ, આવ્યો એમિલિયો. જો એમિલ પાછળ છે. એમિલ હાથ પકડજે હો, એનો હાથ પકડજે ને, તાર મમ્મીને હાથ પકડ. જો અહીંકને પણ મસ્ત જગ્યા છે માતાજીની. જો આ બાજુ પણ રથ છે. જો શ્રી બહુચરાજી માતાનું મંદિર, મૂળ આધાર સ્થાન શંખલપુર. જો આપણે અંદર જવાનું છે દર્શન કરવા માટે, તો તમે પણ મિત્રો માતાજીના દર્શન કરી લેજો. જય બહુચરમાં. જો હા એમિલ, ચલો. હે જો અંદર પણ ભીડ છે દર્શન માટે. જો માતાજી એટલા મસ્ત કોઈ શણગાર્યા છે. જો જોઈ લો મિત્રો, આ છે બહુચરમાનું મંદિર. મસ્ત ના મૂર્તિ મૂર્તિ નહીં. તમે જો મિત્રો જોઈ શકો છો માતાજીના દર્શન તમે અહીંથી કરી દેજો. લાઈવ દર્શન તમને કરાવું છું. જો તો કેટલું મસ્ત કોઈ શણગારેલું છે. જય મા મારી જો મિત્રો, જય મારી જંજારાસવારીમાં, જય બહુચરમાં મારી. જો એકને પણ ભીડ છે વધારે જ. તો હવે આપણે જઈએ પેલી બાજુ પાછળ, ફરી પછી બહાર જવાનું છે.
ચલો ચલો એમિલ આ બાજુ. એમિલ દર્શન કર્યા છે? ચલો જો આ છે જય ગણપતિ દાદા. જો ચલો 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 કર્યા આ બાજુ. ચલો જો હવે જવાનું છે આપણે પાછળ ફમીન ફરી પેલી બાજુ. જો પ્રદક્ષિણા ફરી. ચલો ચલો ચલો. જો હેમિલ જો હે ચલો પેલી બાજુ ચલો ફટાફટ. જો મિત્રો અમે પાછા ફરી પાછા જગ્યા પર આવી ગયા છીએ. જો આ આર્યન ઉભો. એમિલ ચલો. જો આ છે બટુક ભૈરવ દાદાનું મંદિર. જો આ ભૈરવ દાદા છે. જો જય ભૈરવ દાદા. ચલો આ જો ઉપર મંદિર જો તમે જો. તો હવે આપણે જઈએ બહાર. ચલો એમિલ ચલો બહાર. હવે અહીંથી બહાર જવાનું છે. પેલી બાજુ પણ હું તમને બતાવું. જો મિત્રો અમે હવે બહાર આવ્યા છે. જો જો એકને પણ માતાજી છે. જો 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 આ શિવજીને પાણી ચડાવે છે. જો અને ગાય છે, એ બાજુ કુકડો છે. જો અને આ વખડી છે, વખડીવાળા માતાજી છે. બહુચરમાં કુકડો છે. હવે જો જો બહુચરમાંનો કુકડો છે. જો માતાજીનો
બહુચર માનો કુકડો.
જો અસલી કુકડો છે. જો આ બહુચર માતાજીનો જો છે ને નહીં એમીન? જો આ રહ્યું મંદિર, ચલો મોટું વિશાળ મંદિર છે. જો હે તો માસીને કઈ બાજુ? આપણી બાજુ બહાર નીકળ્યા? લેડો તો આપણે પેલી બાજુ. તો તમે પણ મિત્રો દર્શન કરી શકો છો માતાજીના બહુચરમાના. જો જો માતાજીની જો મોડવી પણ આવી છે. જો અને આ છે રથ છે.
જો મિત્રો, હું તમને જે ભરત ગાડું છે એ પણ હું તમને બતાવું. જો એ બધા ફોટા પડાવે, જો જોઈ લો. અને આ બાજુ છે મોટી મૂર્તિ છે હનુમાન દાદાની. જો આ બાજુ હનુમાન દાદાની મૂર્તિ છે, પેલી બાજુ પણ માતાજીનું મંદિર છે અને આ રહ્યું માતાજીનું મંદિર. જો છોકરાઓને મજા આવી છે મારે આમ ફોટા ફોટા પડવાની. જો મસ્ત મંદિર છે એકને, અને આજે પબ્લિકે પણ વધારે છે દર્શન કરવા માટે. તો માતાજીની મોઢવી આવી છે. તો અમે બહુચરાજી દર્શન કરીને હવે આવ્યા છીએ મોઢેરા, જે સૂર્ય મંદિર છે મોઢેરા. જો બધા એકન આવ્યા છીએ. પરેશ ઉભો રે, પેલા વા તો ફોન કરે. જો આ છે ટિકિટ બારી, અહીંથી ટિકિટ લઈને પછી જવાનું છે અંદર. જો બધા જો જો અમે કાલ બધા ચાલો લઈ લો ને યાર, ચાલો
પચી પચી.
જો મિત્રો, તમે જોઈ શકો છો આ છે મોઢેરાનું સૂર્ય મંદિર. જો ત્રણ વિભાગમાં છે હરિ મંદિર. જો મોઢેરાનું,
દાદા ગયા જલ્દી.
જો
हाँ, फिर ऐसे वन टू जाओ जाओ, एकदम एकदम उधर जाओ उधर।
જે આ છે સૂર્ય મંદિર મોઢેરાનું. તે આપણે પહેલાંય પણ આ મોઢેરાનો વિડીયો ઉતારેલો જ છે, પણ આ તો બહુચરાજી આવ્યા હતા એટલે વળતી ફેરા એકમ બધા ફરવા માટે આવ્યા છે એટલે ઉતાર આવ્યા છે, તો થોડું ઉતાર લઈએ. જો ત્રણ પરિસરમાં પથરાયેલું મંદિર છે આ રહ્યું મોઢેરાનું. જો જે સૂર્યનારાયણ ભગવાનની પહેલું કિરણ મંદિર ઉપર પડે છે એના ગર્ભગૃહમાં. જો મોઢેરાનું સૂર્ય મંદિર, જો અમે એકદમ પહોંચી ગયા છીએ. જો જો માસી, મમ્મી, કમલેશ, ભોણો બધા અમે એકન આવ્યા છીએ. જે બહુચરાજી દર્શન કરીને હવે મોઢેરા આવ્યા છીએ. મોઢેરા સૂર્ય મંદિર જોઈ પછી તો ગાઈસ, અમે જે પારેવા વીર દાદાનું મંદિર છે ત્યાં આપણે પહોંચી ગયા છીએ દર્શન કરવા માટે. જો પેલા બધા લાઈનમાં ઊભા જો દર્શન કરવા માટે.
હા, હું બેસ.
ચોકન બુલેટ ઉપર તારા બે આવું?
આને કે હું બેસ.
હા, તું બે જ છે. જો આ છે દાદાનું મંદિર અને હવે આપણે જવાનું છે ઘરે. આટલે પહોંચ્યા છીએ. જો જો આપણે પારેવ્યા વીર દાદાએ પહોંચી ગયા છે. જો આ છે પારેવ્યા વીર દાદાનું મંદિર. જય પારેવ્યા વીર દાદા કી જય, જય પારેવ્યા વીર દાદા, જય પારેવ્યા વીર દાદા, જય પારેવ્યા. જો આ બી મંદિર છે નાનું, જો આ દાદા જ છે. ગાઈસ, આપણે જઈએ ઘરે, હવે મળીશું સીધા ઘરે. તો મિત્રો, આપણે બહુચરાજી દર્શન કરીને હવે ઘરે આવ્યા છીએ અને ઘરે આવીને જમીન હવે આપણે વિડીયોને આટલે એન્ડ આલીએ છીએ. એન્ડ આલતા પહેલાં હું તમને જણાવી દઉં કે આ વિડીયો તમને ગમતો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. બધા મિત્રોને ગુડ નાઇટ, જય માતાજી. જેવો સપોર્ટ કરો છો એવો ને એવો સપોર્ટ કરતા રહેજો. મળીશું ફરી એક નવા બ્લોગ વિડીયોમાં.